ભોગવાદી જીવનનો નાશ કર્યો. એ પછી ભગવાને તૃણાવર્તનો ઉદ્ધાર કર્યો. તૃણાવર્તનો ઉદ્ધાર એટલે ઇન્દ્રિયોમાં રહેલા રજોગુણ અને તમોગુણના પ્રભાવનો ખાત્મો, સત્વગુણી ભક્તિ પ્રગટ થાય. માં યશોદા સત્વગુણનું પ્રતીક છે. યશોદાના ખોળામાં બાલકૃષ્ણ પ્રભુ અને માં યશોદા એને દૂધ પાય છે. ભગવાન ભાવના ભૂખ્યા છે, જેના જીવનમાં સત્વગુણ છે. હજી જરા વહેલી છે, જાન આપણી આવતી હોય તો આ થોડી વાર હજી અનખી. અને માઇક હોય તો માઇક વગર આવે એનો વાંધો નહીં, બંધ કરે ત્યાં. અચ્છી બાત, ધીમે ધીમે હજી વાર છે. માં યશોદા પોતાનું દૂધ પાય છે પ્રભુને, અને ખૂબ દૂધ પીતા હતા બાલકૃષ્ણ પ્રભુ, એટલે યશોદા મૈયાને ચિંતા થઈ કે વધારે પીશે તો આને અપચો થશે. માએ ગુદગુદી કરી, કૃષ્ણ હસી પડ્યા. માએ પોતાની છાતીથી અલગ કર્યા અને ભગવાનની આંખ બંધ, બગાસું ખાધું. બાલકૃષ્ણ પ્રભુના મુખમાં મા યશોદાએ આખું વિશ્વ જોયું. પોતાના મુખમાં વિશ્વના દર્શન કરાવીને ભગવાન જાણે મા યશોદાને કહે છે કે માં, હું બહુ દૂધ પીઉં છું તો તને ચિંતા થઈ કે મને અપચો થશે. મારા મોઢામાં જો, હું એકલો પીતો હોઉં તો અપચો થાય ને, મારા મોઢામાં આખું વિશ્વ છે, આખું વિશ્વ તારું દૂધ પીવે છે. તું વિશ્વની જનેતા છે, તું મને એકલાને નથી તૃપ્ત કરતી, તું આખા વિશ્વને તૃપ્ત કરે છે મૈયા. પછી તો ગર્ગાચાર્ય મહારાજ પધાર્યા નામકરણ સંસ્કાર કરવા માટે. અને ગર્ગાચાર્ય મહારાજે ગૌશાળાના એકાંતમાં નામકરણની વિધિ કરી. આ ઉત્સવ બહુ મોટે પાયે નથી કર્યો, ગુપચુપ ઘરમેળે પતાવ્યો પ્રસંગ. કેમ કે ગર્ગાચાર્ય યાદવોના પુરોહિત છે, યાદવોના ગોર, અને જો બહુ ધમાલ કરે ને મોટે પાયે કરે ને આ વાત કંસના કાન સુધી પહોંચે કે ગર્ગાચાર્ય જે યાદવોના પુરોહિત, યાદવોના ગોર, એણે આહિરના છોકરાનું નામ પાડ્યું, તો કંસને શંકા થાય. એટલે ગુપચુપ નામકરણ સંસ્કાર સંપન્ન કર્યા છે ગૌશાળામાં. રોહિણી પુત્ર મોટા છે, એનું નામ પાડ્યું એક તો રોહિણીનો દીકરો માટે રૌહિણેય, બીજું નામ બહુ બળવાન થશે માટે બલ, ત્રીજું નામ પોતાના ગુણોથી પોતાના સ્વજનોને અને સજ્જન લોકોને રાજી કરશે માટે રામ, અને ચોથું યાદવોની એકતાને ટકાવી રાખશે માટે સંકર્ષણ. યદૂનામ અપૃથક ભાવાત સંકર્ષણ મુશંત્યુત. બલ અને રામ આ બંને નામને આપણે એક સાથે બોલીએ તો બલરામ, અથવા તો જેનું બળ કલ્યાણકારી છે એવા બળભદ્ર, આવા નામ મોટા ભાઈને આપ્યા. અને પછી નાના યશોદાના લાલા, એનું નામકરણ કરવા માટે ગર્ગાચાર્ય મહારાજે દર્શન કર્યા પ્રભુના, ઓળખ્યા કે આ તો પરબ્રહ્મ પરમાત્મા છે. દર્શન કરતા કરતા આનંદમગ્ન થયા, દેહભાન ભૂલ્યા, કંઈ બોલી શક્યા નહીં. યશોદાએ કહ્યું, મહારાજ હવે મારા લાલાનું નામ પાડો ને, આનું નામ બતાવો. ગર્ગાચાર્યજી બોલ્યા, આનું નામ શું પાડું, એનું નામ શું બતાવું? આને જોઈને આના દર્શન કરીને હું મારું નામ ભૂલી ગયો. જાતને ભૂલી જાય નહીં સાચું દર્શન. ખોજા સકલ જહાં પે તેરા પતા નહીં મિલા, और જબ તેરા પતા મિલા તો મેરા પતા નહીં. યુગે યુગે તમારો આ બાળક અવતરે છે નંદ બાવા. દરેક યુગમાં એના વર્ણ જુદા જુદા હોય છે. સત્યયુગમાં શુક્લ વર્ણ, ત્રેતામાં રક્તવર્ણ, દ્વાપરમાં પીત, ઇદાનીમ કૃષ્ણતામ ગતઃ. આ દ્વાપરના અંતમાં આવ્યો, આ વખતે એનો રંગ છે કાળો, એટલા માટે એનું નામ પાડો છું કૃષ્ણ. કૃષ્ણનો અર્થ થાય કાળો, the black one. Krishna કર્ષતિ ઇતિ, જે કર્ષણ કરે, આકર્ષણ કરે, એટ્રેક્ટ કરે એ. અને કૃષ્ણ કૃષિર્ભૂવાચક શબ્દ અણશ્ચ નિર્વૃત્તિ વાચક તયોરૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણરીત્ય વિધીયતે. કૃષ્ણોપનિષદ અનુસાર કૃષ્ણનો અર્થ થાય બ્રહ્મ.
પણ બ્રહ્મ તો નિર્ગુણ નિરાકાર. એટલે શ્રી કૃષ્ણ, શ્રી એટલે રાધા, રાધા શક્તિ, અને એ રાધાવાળા કૃષ્ણ એટલે કે ભક્તિથી સગુણ સાકાર બનેલા એવા પરબ્રહ્મ એ શ્રી કૃષ્ણ. એટલે કનૈયા એકવાર વિનોદ કરતા રાધાજીને કહ્યું કે રાધે, જબ તુમ સાથ હોતી હે ના તો લોગ મુઝે આદરપૂર્વક બુલાતે हैं, શ્રી કૃષ્ણ કહેતે हैं. શ્રી એટલે રાધા. तो जब तुम साथ होती हो तो लोग आदरपूर्वक बुलाते हैं, श्री कृष्ण कहते हैं, और जब तुम साथ नहीं होती तो कृष्ण कृष्ण यानी काला काला, ए कालिया ठाकर, ऐसा बोल के चिढ़ाते हैं। રાધા ક્યાં કહું, રાધા એટલે શ્રી કૃષ્ણની આહ્લાદીની શક્તિ. તમને ખ્યાલ હશે કે રાધાજી કૃષ્ણ કરતા મોટા છે. આમ જોઈએ તો ઉંમરમાં રાધા મોટા છે કૃષ્ણ કરતા. એટલે રાધા પહેલા આવ્યા, પ્રગટ થયા, અને પછી શ્રી કૃષ્ણ પ્રગટ થયા. એનો અર્થ રાધા ભક્તિ આવે અને ભક્તિ થકી ભગવાન પછી નિર્ગુણ નિરાકાર છે, સગુણ સાકાર બનીને આવે અને એ લીલા કરે. એટલે રાધા ભગવાન શ્રી કૃષ્ણની આહ્લાદિની શક્તિ છે. રાધાનું નામ રાધા નામ પરમ સુખદાયી.
રાધા નામ પરમ સુખદાઈ,
રાધા નામ પરમ સુખદાઈ,
રાધા નામ પરમ સુખદાઈ.
રાધા નામ પરમ સુખદાઈ.
લહેર લહેર શ્રી રાધે ઝૂકી, લહેર
લહેર લહેર શ્રી રાધે ઝૂકે,
લહેર લહેર શ્રી શ્યામા ઝૂકી,
લહેર લહેર શ્રી શ્યામા ઝૂકે,
મન મેં મેરી સમાઈ, રાધા નામ પરમ સુખદાઈ.
રાધા નામ પરમ
સુખદાઈ.
રાધા નામ પરમ સુખદાઈ.
રાધા નામ પરમ સુખદાઈ.
આહા.